નમસ્કાર, મુદ્દાસર કાર્યક્રમમાં Urvish Kothari, લેખક, પત્રકાર, સંપાદક સાથે આપણે હાજર છીએ. આજે જે ચર્ચા કરવાની છે તે સમાજમાં હિંસાની એક સ્વીકૃતિ બનતી જાય છે. અમદાવાદમાં થોડા દિવસ પહેલાં એક ઘટના બની હતી. seventh day school માં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી સ્કૂલમાં જ. અને આવી અનેક ઘટનાઓ છે જે સમાજમાં ધરબાયેલી છે ને તેમાં ક્યાંક આપણે હિંસા જોઈએ છે. તો આ હિંસાનું સ્વરૂપ શું છે? અત્યારે સમાજમાં જે ચાલી રહ્યું છે તે શું છે ખરેખર? ઉર્વિશભાઈ સાથે તેની આપણે થોડી ચર્ચા કરીએ. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં તો એ તમને પૂછવું કે આ હિંસા જે છે એ એવું લાગે છે કે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય વધારે આપણે જોઈએ છે. પહેલાં પર તો આવીએ જ છે આપણે, પણ એવું લાગે છે કે રાજકારણની આસપાસ હિંસા અને ધર્મની આસપાસ હિંસા વધારે આપણે જોઈએ છે, જ્યારે એક ગ્રુપ, એક જૂથથી થતી હોય ત્યારે.
ના, એટલે આમાં કેવું છે કે અત્યારે બધાના મનમાં એક સવાલ, એક ચિંતા, એક ચર્ચા એ એવી છે કે ભાઈ, સ્કૂલોમાં અને કોલેજોમાં છોકરાઓ કેમ હત્યાઓ કરવા માંડ્યા છે, કેમ દફતરમાં ચપ્પુઓ રાખવા માંડ્યા છે, કેમ કોઈ છોકરી ગમતી હોય તો એની અને એ અમુક રીતે ભાવ ના આપે તો એની હત્યા કરી નાખે છે. તો અત્યારે બધાને એકદમ જ એવું લાગવા માંડ્યું છે, છેલ્લા થોડા વખતમાં સળંગ જે બનાવો બન્યા અને બની રહ્યા છે અને આપણે છાપામાં, મીડિયામાં જોઈ રહ્યા છીએ કે સતત એ રિપોર્ટિંગ પરથી આપણને સતત એવું લાગે કે ભાઈ, એકદમ જાણે કે સ્કૂલોમાં, અમેરિકામાં જે આપણે ગન કલ્ચરની વાત સાંભળતા હતા એવી રીતે જાણે કે આપણી ગુજરાતની સ્કૂલોમાં છોકરાઓ ચપ્પુ લઈને ફરતા થઈ ગયા અને એકદમ આ શું થઈ ગયું. અને સ્વાભાવિક રીતે આવું કશુંક થાય ત્યારે સરકારના પક્ષે એક તાત્કાલિક જવાબદારી આવી પડતી હોય છે કે ઉશ્કેરાયેલી લોકલાગણીને તાત્કાલિક ધોરણે શાંત કરવાની.
હમ
ફરી કહું છું કે સરકારના માથે આવી પડતી પ્રાથમિકતા શું હોય છે? સમસ્યાના ઉકેલની નહીં, તાત્કાલિક ધોરણે જે લોકલાગણી જાગી છે એ શાંત કરી દેવાની. અને એ લોકલાગણી શાંત કરવા માટે થઈ અને સરકાર પણ પછી એકદમ એવા આત્યંતિક પગલાં લે છે અને એ કોઈને શોધે છે કે ભાઈ, કોની ઉપર આ ઢોળી શકાય. તો સ્કૂલ આવે છે, સ્કૂલનું મેનેજમેન્ટ આવે છે સરકારની નજરમાં, અને સરકાર જોડે સત્તા છે એટલે પછી સ્કૂલોવાળાને બોલાવે ને આચાર્યોને બોલાવે ને એમને કંઈ 25 જાતના હુકમો આપે ને એમાં અડધા તો તગલકી પણ હોય, પણ હવે ઉપરથી આવ્યા છે, પછી દફતર ચેક કરો વિદ્યાર્થીઓના. એવી હાસ્યાસ્પદ વાત લાગે આપણને કે સરકાર એવું કહે કે વિદ્યાર્થીઓના દફતર ચેક કરો, શેના માટે?
હમ
તો કે આ વિદ્યાર્થીઓ હિંસા ન કરે, એટલે કે દફતરમાં ચપ્પા લઈને ન ફરે એના માટે. એટલે હવે પણ આમ બહુ ટ્રેજિક વાત છે, પણ એવું છે કે સરકાર જ્યારે સોલ્યુશનો શોધે આવી સામાજિક સમસ્યાઓના, ત્યારે એ કરી કરીને આટલું જ કરી શકે, દફતરો ચેક કરાવી શકે, કારણ કે સમસ્યા એના કરતાં બહુ જ મોટી છે. અને તમે જેમ કહ્યું કે સળંગ આવા કિસ્સા બન્યા, પણ એમાં જ્યારે બેમાંથી એક પક્ષ હિન્દુ હોય અને એક પક્ષ મુસલમાન હોય ત્યારે બધાને બહુ રસ આવે સોશિયલ મીડિયા પર ને બધે, ને પછી અમુક પ્રકારના જે IT cell ને બધા જે હેન્ડલો છે એ આખી ઘટનાને બહુ જ એક જ્ઞાતિના પ્રતિબિંબ તરીકે કે ધર્મના પ્રતિબિંબ તરીકે દર્શાવવાનું ચાલુ કરી દે કે જુઓ મુસલમાનો તો આવા જ હોય છે, જુઓ આપણે જેને ઇકોનોમિકલી બેકવર્ડ કહીએ અથવા તો જે પેલી સ્કૂલમાં ઈબીસી હેઠળ આવે છે, ઇકોનોમિક રિઝર્વેશન હેઠળ, એ લોકો તો આવા જ હોય.
હમ હમ
આ પ્રકારના નેરેટિવ ચાલુ થઈ જાય. કોઈ એવી રીતે નથી વિચારતું કે ભાઈ આ કિસ્સાની સાથે સાથે આ સ્લોટમાં ફિટ ન થતા હોય એવા કિસ્સા પણ સળંગ બન્યા છે, એવા કિસ્સા પણ આવે છે, પણ એની ચર્ચા નથી થતી.
હમ. એટલે બીજું કે જ્યારે આ ઘટના બની ત્યારે મોટા ભાગે છાપાઓમાં અને મીડિયામાં એક ચર્ચા એવી જાગી કે મોબાઈલના કારણે આ થયું છે, કારણ કે મોબાઈલમાં જે પ્રકારે એક્સપોઝર આજે વિદ્યાર્થીઓને કે બધાને યુવાનોને મળી રહ્યું છે. પહેલાં એક સમયે આપણે જોયું કે ટેલિવિઝન પર આ પ્રકારના દોષારોપણ થતું હતું, પછી ઇન્ટરનેટ આવ્યું તો ઇન્ટરનેટને પર દોષ આવો મુકાતો હતો, અને હવે જે છે બધાના હાથમાં મોબાઈલ આવી ગયા છે, એટલે એ મામલે બધા એવું કહી રહ્યા છે કે ભાઈ આનું મૂળ કારણ મોબાઈલ છે. તો ખરેખર આમાં શું હોઈ શકે? એટલે આપણે થોડુંક આને હા.
હા હા, બિલકુલ. એટલે આ કેવું છે કે જેમ મેં કહ્યું ને કે સરકાર એક સહેલો રસ્તો શોધી કાઢે, એવી રીતે સમાજ અથવા તો સામાજિક અભ્યાસ કરનારામાંથી ઘણા લોકો પણ આવી ગૂંચવાડા ભરીને ઊંડી ઘટનાઓને સમજાવવા માટે સહેલા રસ્તા શોધી કાઢે.
હમ હમ હમ
એટલે તમે જેમ કહ્યું કે આ ઘટનામાં લોકો મોબાઈલનો દોષ જુએ છે, એ પહેલાં ઇન્ટરનેટ, એ પહેલાં ટેલિવિઝન, એ પહેલાં ફિલ્મો, કે ભાઈ ફિલ્મોમાં હિંસો જોઈને છોકરા બગડી જાય છે. ટૂંકમાં એ વાતનો સાર એ હોય છે કે ભાઈ આમાં આપણે બધા નિર્દોષ છીએ, કોઈ આવીને છોકરાને બગાડી જાય છે એવું ના હોય. કારણ કે મોબાઈલ કે આ બધી જ આગળ વર્ણવી એ વસ્તુઓ બહુ વ્યાપક પ્રમાણમાં જોવાય છે, વપરાય છે, અને એની સરખામણીમાં તમે આવા કિસ્સા જુઓ તો એનું પ્રમાણ અથવા તો એનો સીધો સંબંધ મોબાઈલ જોડે છે એવું સ્થાપિત કરતા કોઈ અભ્યાસો કે કોઈ નક્કર પુરાવા આપણી પાસે નથી. અને એવું ના હોય ત્યારે આપણને એવું જ લાગે કે આ ઘટનાની કોમ્પ્લેક્સિટી, એનું જે પેચીદાપણું છે એ નહીં સમજવા માટે અથવા એ સમજવાની આળસે લોકો મોબાઈલ પર ઢોળી દે છે.
બીજું એક, જ્યારે આપણા સમાજની વાત આવે છે ત્યારે જ્ઞાતિ, ધર્મ, જાતિ આ બધાને લઈને જે હિંસા થાય છે એ હિંસા કેટલીક એવી છે કે જે આપણે આંખોથી જોઈ શકીએ છીએ અને કેટલીક હિંસા એવી છે કે એ કોઈ નથી જોઈ શકતું પણ અંદર એ ચાલી રહ્યો છે, એકબીજા સાથેનો અન્યાય ચાલી રહ્યો છે. તો એ હિંસાને આપણે કેવી રીતે જોઈશું? જેમ કે હમણાં જ એક સ્ટોરી આવી કે આઝાદી પછી ગુજરાતનું જે એક ગામ છે જ્યાં લોકોએ જે દલિત લોકો છે એમણે સલૂન પર વાળ કપાવ્યા પહેલી વાર, એવી ઘટના આજે આપણે ગુજરાતમાં. તો આ બધી જે હિંસા છે એને આપણે કેવી રીતે જોઈ શકીએ?
બિલકુલ, એટલે એક તો સૌથી અગત્યની વાત એ છે કે તમે આ વસ્તુને હિંસા કહી, એ બહુ અગત્યનું છે કે આ હિંસા છે.
હમ. અચ્છા. હમ.
એ હિંસા એટલે કોઈ દફતરમાંથી કાઢીને ચપ્પુ મારી દે એ એકલી હિંસા નથી.
હમ.
આઝાદીના 75, 76, 77 વર્ષ પછી કોઈ પહેલીવાર ગામના હેર કટિંગ સલૂનમાં વાળ કપાવે અને ત્યાં સુધી એ ન કપાવી શકે એ બહુ મોટી હિંસા છે. બીજું, એક હિંસાની તુલના બીજી હિંસા જોડે નથી કરવાની, હિંસા હિંસા જ છે.
હમ.
ત્રીજું, સ્કૂલોમાં કે વિદ્યાર્થીઓમાં આપણે હિંસાની વાત કરીએ કે વિદ્યાર્થીઓ બહુ હિંસા કરે છે, ચપ્પુ રાખતા થઈ ગયા વગેરે વગેરે, ત્યારે આપણે એટલી બધી માસુમિયતથી એ વાત કરીએ છીએ જાણે નિશાળો તો ચંદ્ર અને મંગળ પર ચાલતી હોય.
હમ.
ભાઈ, આ નિશાળો ચાલે છે ક્યાં?
હમ.
ત્યાંથી આવતા લોકો આવે છે ક્યાંથી? એ સમાજનો ભાગ નથી? તો એક સમાજના અંતર્ભૂત જે વસ્તુ છે, સમાજના એક ભાગ જેવી જે વસ્તુ છે, એ સમાજમાં હિંસાની આટલી બધી વ્યાપકતા હોય એનાથી કેવી રીતે અસ્પૃશ્ય રહી શકે, કેવી રીતે એનાથી અનટચડ રહી શકે, એનાથી કેવી રીતે અળગી રહી શકે? કોઈ એવું કહી શકે કે ભાઈ આ બધી હિંસા જે જ્ઞાતિની કે ધર્મની કે ઇવન, એટલે હું તમને કહું કે મને વિદ્યાર્થીઓની હિંસા જે છે એ કોઈના જેટલી જ મને ચિંતાજનક અને દુઃખદ લાગે છે, પણ લોકો જે માસુમિયતથી એકદમ ઊંઘમાંથી ઉઠીને હિંસા હિંસા કરવા લાગ્યા છે એમના વિશે મને બહુ જ એવું થાય છે કે અત્યાર સુધી આપણી આજુબાજુમાં આટલી બધી ભયંકર હિંસા છે અને એનું લગભગ સામાન્યકરણ, એનું નોર્મલાઇઝેશન, એને અસાધારણ નથી ગણવામાં, સ્ત્રીઓ વિરોધી હિંસા કે દલિતો વિરોધી કે નબળા વર્ગો વિરોધી હિંસા કેટલી બધી, એટલે એ તો કેવળ શાબ્દિક કે વર્તણૂકની નહીં, એ તો ખરેખર ફિઝિકલ લોહિયાળ હિંસા છે.
હમ. હમ.
અને તેમ છતાં આપણા લોકો વિદ્યાર્થીઓની હિંસા આવે ત્યારે એકદમ એમ કે માસુમિયતથી કે ઓહો હો, આપણો સમાજ ક્યાં પહોંચી ગયો. ભાઈ, આપણો સમાજ પહોંચેલો જ છે, તમે એ સમાજના જ ભાગ છો, તમે આંખ આડા કાન અમુક રીતે કરતા રહ્યા છો અને આજે હવે રેલો ઉતરીને ઠેઠ વિદ્યાર્થીઓ સુધી આવ્યો ત્યારે તમે એકદમ બિછાનામાંથી ઊભા થઈને હિંસા હિંસા કરો છો, એવું ના હોય. એટલે એને જરાક વધારે મેચ્યોરિટીથી, વધારે જવાબદારીપૂર્વક અને વધારે ઊંડાણથી જઈને તપાસવી પડે.
એટલે આ જે આપણી સ્ટ્રક્ચર્ડ વાયોલન્સ જેને કહીએ છીએ, તો એ એક બીજો છે કે સમાજમાં ગરીબ અને અમીર વર્ગ છે, એ બંનેનો પણ એક ભેદ છે. એટલે એ અમીર વર્ગથી જે ગરીબ વર્ગ જે છે એમના તરફ જે થતી હિંસા છે એ કેવી રીતે એક તો જોઈ શકાય, બીજું કે એ ખાઈ દિવસે દિવસે મોટી થતી જાય છે અને એના હિંસાના સ્વરૂપ એવા છે કે એ જોઈ નથી શકાતા એ તો એ કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવા કે આ ટ્રેપમાં આપણે ફસાયેલા છીએ?
એક્ઝેક્ટલી. એટલે માત્ર ગરીબ અમીરની શા માટે? આપણે આગળ વાત કરી કે તમામ પ્રકારની હિંસાઓમાં બે ભાગ છે.
હમ
એક ભાગ એવો છે જે નરી આંખે જોઈ શકાય છે, બીજો ભાગ એવો છે કે જે જોઈ ભલે નથી શકાતો પણ એકદમ સમજી શકાય છે.
હમ
આ હું તમને જોઉં એવી રીતે કે તમે મને જુઓ એવી રીતે જોઈ શકાય છે ઉઘાડી આંખે. તો એ બધી જ પ્રકારની હિંસાઓનો સરવાળો સમાજમાં થતો જાય. બીજું આમાં એક બહુ અગત્યનો મુદ્દો એ છે કે બે ભાગ છે. જો હિંસા તો એવું છે કે કોઈ એવું આર્ગ્યુમેન્ટ ખાતર કહી શકે કે તો ગુફા યુગથી ચાલી આવે છે, હિંસામાં કશું નવું નથી, કબૂલ. કોઈ એવું કહી શકે કે ગાંધીજી જ્યારે વાત કરતા હતા અહિંસાની ત્યારે પણ સમાજમાં હિંસા હતી, કબૂલ. મુદ્દો એ છે કે હિંસાનો સમાજમાં કેટલી હદે સ્વીકાર થયો છે, કેટલી હદે એ હિંસાને વાજબી ઠરાવાઈ છે, કેટલી હદે એ હિંસાનો કોઈને કોઈ પ્રકારના ઓળખના રાજકારણ કે ઓળખના જાહેર જીવન જોડે એ હિંસાને સાંકળી લેવામાં આવી છે. એટલે કે એક વાત છે હિંસાનું હોવું અને બીજો મુદ્દો છે એ હિંસાનો સ્વીકાર જ નહીં, એનું સેલિબ્રેશન કે ભાઈ આ તો અદ્ભુત વસ્તુ છે. એટલે ઘણા બધાને ન ગમે એવો એક હું દાખલો આપું, એમ થશે કે ભાઈ વિદ્યાર્થીની હિંસાની વાતમાં ક્યાં લાવ્યા, પણ આ બધું તાત્વિક સ્તરે ક્યાંક ને ક્યાંક જોડાતું હોય છે કે તમે સમાજમાં ગાંધીજીને 3 ગોળી મારનારા ગોડસેને સેલિબ્રેટ કરતા થઈ જાઓ, એને હીરો ગણતા થઈ જાઓ, એને ફાંસી થઈ એ દિવસને ટ્વિટર પર ટ્રેન્ડ કરતા થઈ જાઓ, તો આ પ્રકારની એટલે હિંસા કરનાર માણસે, બધા માણસે દરેક વખતે હાથમાં ચપ્પુ કે બંદૂક પકડવી જરૂરી નથી હોતી. તમે શેને સમર્થન આપો છો, કોને સમર્થન આપો છો, કેવું સમર્થન આપો છો, તમારા મનમાં હિંસાનું શું સ્થાન છે, તમે એવું માનો છો કે આટલું તો ચાલે કારણ કે એક્સ જોડે થાય છે કે વાય જોડે થાય છે, તો આ બધું એટલે હિંસા તો સ્ટ્રક્ચરમાં છે જ, પણ એ હિંસા યોગ્ય ગણાય કે નહીં એ વિશે સામાન્ય જે સમાજની બહુમતી હોય છે, ધર્મ કે બીજી કોઈ રીતે નહીં પણ એક જનરલ બહુમતી, એનો મત બદલાતો રહેતો હોય છે.
હમ
અને ગાંધીજી જેવા માણસો જ્યારે આવે ત્યારે આ બહુમતીના મતને એ દિશામાં વાળે છે કે હિંસા ભલે રહી પણ એ સ્વીકાર્ય નથી, એ ખોટી કહેવાય, એ ત્યાજ્ય છે, એનાથી દૂર રહેવું જોઈએ બને ત્યાં સુધી. તો આ લાગણી એને બદલે અત્યારે આપણે ગોડસે યુગમાં જીવી રહ્યા છે કે જ્યારે હિંસાનો સ્વીકાર જ નહીં, એનું સેલિબ્રેશન છે, કારણ કે અમુક પ્રકારની, કારણ કે એ આપણને રાજકીય કે વૈચારિક રીતે બહુ અનુકૂળ આવે છે. તો હિંસા છે ને એ હિંસા જ હોય છે, એ એક્સની સારી ને વાયની ખરાબ એવું ના હોય.
પણ આટલી આપણે હિંસાની વાત કરી, તાત્વિક ચર્ચા કરી, પણ ઉર્વિશભાઈ આમાં સરકારની ભૂમિકા જે આપણે જોઈએ છે કે જે હોવી જોઈએ એ નથી, તો એ સરકાર કયા ભૂમિકા પર આવી શકે, એ શું પગલાં લઈ શકે? આપણને ખબર છે કે નથી લેવાતા અને ઘણા કેસમાં તો સરકાર જ જવાબદાર હોય છે આવા કેટલાક હિંસાના પેલા એમાં. તો આ કેસમાં સરકાર શું કરી શકે, એના પ્રયાસ આપણને કેવા દેખાય છે કાં તો નથી દેખાતા, એ શું ઘટના છે? આપણે ઘણા રમખાણોની વાત કરીએ તો એમાં સરકારની ભૂમિકા આપણને શંકાસ્પદ લાગે છે.
એટલે ખરું જોતા એક સંસ્થાગત હિંસા એટલે કે ઇન્સ્ટિટ્યુશનલાઇઝ્ડ વાયોલન્સ છે, એની તો સૌથી મોટી આરોપી સરકાર છે.
હમ હમ હમ
પણ આપણે એની વાત નથી કરતા. આપણે એક ચોક્કસ ધારો કે સ્કૂલોમાં વિદ્યાર્થીઓમાં જે હિંસાના બનાવ એકદમ નોંધાયા, આ નોંધાવાનું પણ જરાક હું તમને કહી દઉં કે છેલ્લા અઠવાડિયા 10 દિવસમાં એવું લાગે જાણે આ પ્રકારના બનાવો એકદમ વધી ગયા છે.
હમ હમ
આજથી મહિના દોઢ મહિના પહેલાં અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ, એ પછીના 15-20 દિવસ સતત એવું લાગ્યું કે રોજ વિમાનો જોડે કંઈ ને કંઈ થઈ રહ્યું છે અને અત્યાર સુધી આ બધું કેવી રીતે ઉડતું રહ્યું, પછી અચાનક બંધ થઈ ગયું.
હમ હમ
તો મને ખબર નથી કે એકદમ બોઈંગ સુધરી ગયું કે વિમાનો સુધરી ગયા, શું થયું. એવી રીતે અત્યારે હિંસાના લાગ લગાટ બનાવો સ્કૂલની હિંસાના નોંધાઈ રહ્યા છે, એની સામે કશી તકરાર નથી. મુદ્દો એ છે કે એક તો એને સેન્સેશનલાઇઝ કરવામાં, એમાંથી સનસનાટી પેદા કરવામાં ના આવે, એ ટીઆરપીનો ધંધો નથી. અને બીજું કે સરકારની ભૂમિકા આવું કંઈ પણ થાય ત્યારે લો એન્ડ ઓર્ડર જાળવવાની છે, આરોપીની જ્ઞાતિ કે ધર્મ જોવાની નથી. પણ આપણે જોઈએ છે કે સરકાર પાસે એક તો બીજું કે સરકાર આમાં એક બીજી પણ આડકતરી રીતે આવે છે, કારણ કે આ પ્રકારની વિદ્યાર્થી હિંસા માટે કોઈ એક પરિબળ જવાબદાર છે એવું આપણે ન કહી શકીએ. તો બીજું પરિબળ એક સંભવિત એ છે કે જે રીતે અભ્યાસ, અભ્યાસક્રમ, શિક્ષણનું ધોરણ, ગુણવત્તા અને શિક્ષણ દ્વારા અપાતા મૂલ્યો, આ બધું છે એમાં સરકારની દખલગીરી છે. એણે શિક્ષણનો કેટલો ફાયદો કર્યો હું જાણતો નથી, કેટલું નુકસાન કર્યું હું જાણું છું, અને એ બધું પણ ક્યાંક આપણે હિસાબમાં લેવું પડે.
હમ
તો મુદ્દો એમ છે કે સરકારે આવી બાબતમાં લો એન્ડ ઓર્ડરમાં જેટલું આવતું હોય એટલું યોગ્ય રીતે કરવું જોઈએ, પણ દંડો પછાડીને, હવામાં ચાબુક વીંધીને, આને બંધ કરીને આને ચાલુ કરીને, આની પરવાનગી રદ કરો ને આને આમ કરો ને આને સજા કરો, એવી રીતે પોલીસગીરી, ફોજદારગીરી, જમાદારગીરી કરવી એ સરકારને શોભે નહીં. સરકારે આ મુદ્દે સામાજિક સંગઠનો, નિશાળો, શિક્ષકો બધાને વિશ્વાસમાં લઈને કશુંક કરવું પડે. દંડાવાળી કરવાથી એ તો પાછી બીજા પ્રકારની હિંસા છે.
એટલે આ તમે સંસ્થાગત હિંસાની જે વાત કરી એમાં એક ભૂમિકા આમ તો સરકાર પહેલાં જે ચર્ચા કરવી જોઈતી હતી એ મીડિયાની છે કે મીડિયા આમાં જે ભૂમિકા ભજવે છે એને લઈને પણ ઘણા લોકો નારાજ છે. આપણને બી એવું થાય છે કે મીડિયા કેમ આવી ભૂમિકા ભજવે છે જ્યારે જ્યારે આવી કોઈ હિંસા થાય છે, તો એ મીડિયાની પણ ભૂમિકા હવે આપણે પ્રશ્નાર્થ છે એના પર.
એ બહુ કમનસીબ વાત છે કે કોઈ પણ કરુણ વસ્તુ બને, કોઈ પણ કરુણ ઘટના બને ત્યારે મીડિયાનું કામ એને બહુ જ ફેથફુલી, લાગણીને શક્ય ત્યાં સુધી કાબૂમાં રાખીને, અમુકથી વધારે શક્ય નથી પણ કાબૂમાં રાખીને એની વિગતો આપવાનું છે, એટલા માટે કે જેનાથી એ ઘટનાની સાચી ગંભીરતા અને સાચી કરુણતા લોકો સુધી પહોંચે.
હા. હમ. હમ.
મીડિયાનું જે કલ્પેલી ભૂમિકા છે તે આ છે. એને બદલે મીડિયામાંથી બહુમતી અકસ્માતના સ્થળે પેલા કોઈ પણ ખૂમચાવાળો જઈને પહોંચી જાય કે ભાઈ અહીંયા ટોળું ભેગું થયું છે તો મારું એક દિવસનું અડધો કલાકમાં વેચાઈ જશે. બહુ જ બધા મીડિયા આ ભૂમિકાએ આવા સમાચારો જોડે જાય છે. એટલે કશુંક સંવેદનશીલ, સંવેદનસભર સાચું લાવવાને બદલે, સાચી દિશામાં લઈ જવાને બદલે, ઉશ્કેરાયેલી લાગણીઓ શાંત પાડવાને બદલે એ કેમ, કારણ કે બધાને ખબર છે કે અડધી પિક્ચર રમીશું ને તો ટીઆરપી આવશે. તો એ જે આખો એક નવો રોગ લાગુ પડ્યો છે, જે પહેલાં છાપા એમની રીતે કરતા હતા, એ વખતે ટીઆરપીને બદલે રીડરશીપ હતી. તો એ બરાબર સમજવાની જરૂર છે કે આપણું કામ ચોક્કસ રિપોર્ટ કરવાનું છે, પણ એ રિપોર્ટ છેવટે સમાજના હિતમાં અને જે પીડિતો છે એને ન્યાય મળે એ દિશામાં આપણે લઈ જવાનું છે, નહીં કે આપણું ગરમા ગરમ વેચીને ખૂંચો ખાલી કરીને રોકડા લઈને ઘેર જવાનું.
હમ. બીજું કે આપણે સુખાકારીને આપણે એવું માની લઈએ છીએ કે આપણો સમાજ કેળવાયેલો છે, પણ વિશ્વમાં જે જે ઇન્ડેક્સ આવે છે એમાં આપણે સતત નીચે જઈએ છીએ કાં તો ઉપર નથી આવતા. તો ખરેખર આદર્શ જે સમાજ છે એની આપણે કેવી રીતે જોઈ શકીએ, આપણે એને કેવી રીતે એને ક્યાં આપણે ઠરીને જોઈએ તો કે ભાઈ આ આદર્શ સમાજ છે એ હા.
એટલે અત્યારે તો આપણે આદર્શ સમાજની પરિકલ્પનાથી એટલા બધા દૂર નીકળી ગયા છીએ કે આપણે અત્યારે તો પહેલાં 35% પહોંચવા ફાંફા મારવાના છે. એટલે અને એનો શરૂઆત ત્યાંથી થાય છે કે શું હોવું જોઈએ અને શું ન હોવું જોઈએ, શું ઈચ્છનીય છે અને શું અનિચ્છનીય છે, શું ઈષ્ટ છે અને શું અનિષ્ટ છે. આ બાબતે જ્યાં સુધી બહુમતીનો એક મત ન થાય, એટલે કે આજે તમે ગાંધીજીની વાત કરો અને કોઈ લોકશાહીને અભિવ્યક્તિ સ્વાતંત્ર્યના નામે એમ કહીને ઊભો રહે કે તો ગોડસેનો પણ એક મત છે, ગાંધીજીનું સત્ય છે તો ગોડસેનું પણ સત્ય છે, તો આવી રીતે ભાઈ વિતંડા થાય, દલીલબાજી થાય, બાકી પેલા ઇન્ડેક્સમાં ઉપર ના અવાય. તમારે સ્વસ્થ સમાજ બનવું હોય તો એક ઝાટકે કોઈ જો અને તો વગર રાષ્ટ્રવાદની કવિતાઓ ગયા વગર કબૂલવું પડે કે ગોડસે હત્યારો હતો અને એક સ્વસ્થ સમાજમાં હત્યારાનું કોઈ સ્થાન નથી, એ વાત પૂરી. તો આવા જે મૂળભૂત નોન નેગોશિયેબલ, જેની જોડે કોઈ બાંધછોડ ન થઈ શકે એવા મૂલ્યોનો વ્યાપ મીડિયા, સમાજ અને છેવટે સરકાર, એ બધા લોકો એના વ્યાપ વધારે અને એક હદથી ઉપર લઈ જાય. 100% સતયુગ કદી આવવાનો નથી, પણ આવા મૂલ્યોનો વ્યાપ વધે અને અનિષ્ટ મૂલ્યોનો વ્યાપ ઘટે, નાબૂદ નથી થઈ જવાના પણ વ્યાપ ઘટે, તો એને તમે સ્વસ્થ સમાજની દિશામાં એક યોગ્ય પગલું ગણી શકો.
તો આ હતી ચર્ચા urvish kothari સાથે મુદ્દાસર કાર્યક્રમમાં. આ પ્રકારની ચર્ચા અમે લઈને આવતા રહીશું મુદ્દાસર કાર્યક્રમમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.